સમયનું મહત્વ નથી સાહેબ, જેમનું મહત્વ છે એના માટે સમય હોવો જરૂરી છે. સમય ક્યારેય ખરાબ હોતો નથી. આપણી ઈચ્છા સમય સાથે પૂરી ન થાય એટલે આપણને સમય ખરાબ લાગે છે. આપણા જીવનમાં સમયનું ઘણું મહત્વ છે. પાંચ જ મિનિટ મોડો પડતો મુસાફર ગાડી ચૂકી જાય અને જો આ મુસાફરની નવી નોકરીમાં ઇન્ટરવ્યુમાં જતો હોય તો તે નોકરી ગુમાવે છે. ખરેખર સમયનું ખૂબ જ મહત્વ છે. દર્દ સિવાયની જિંદગી અધૂરી છે તો પણ જીવવું જરૂરી છે. ના કરજો અફસોસ તમારી જિંદગી પર, કેમકે તમારી જિંદગી વિના કોઈનું જિંદગી અધૂરી છે. સમય એવી ચીજો છે કે તમે તેની સાથે જેવો સંબંધ રાખશો એવો સાથ આપશે. આપણે કોઈ કામમાં મોડું કરી શકીએ છીએ પરંતુ સમય ક્યારેય મોડું કરતો નથી, હંમેશા આગળ વધતો રહે છે. એટલા માટે સમય બરબાદ ના કરો અને આળસ છોડી દો, આગળ વધો. સમય એ તમારી જિંદગીનો સિક્કો છે. તમારી પાસે માત્ર આ એક જ સિક્કો છે. બીજાઓ તે તમારા માટે વાપરી શકે એટલી કાળજી રાખજો. જે લોકો જોખમ લેવા ઈચ્છતા નથી તેમણે સાધારણ જીવન જીવવા માટે સમજોતો કરવો પડશે. જોખમ લીધા વિના જીવનમાં થોડો ફેરફાર આવી શકે છે.